જય શ્રી કૃષ્ણ બધાને. આજે તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ. દાદા ત્રાણું વર્ષની ઉંમરે આજે સુરતની માલગર ગળતેશ્વર મંદિર ભોળાનાથના દર્શન માટે આવેલા અને રોડ ઉપરથી ઠેઠ અંદર સુધી હાલીને અને દાદા આજે જો હાલે છે. ત્રાણું વર્ષની ઉંમર છે. નવી ભોજન પ્રથા કરવાથી દાદામાં શક્તિ પાવરફુલ છે અને નેચર ભોજન કરે છે દાદા. અને આજે તબિયત સારી છે, કોઈ જાતની દવા ચાલુ નથી. અને આજે ગળતેશ્વર ભગવાનના મંદિરના દર્શન કરીને અને દાદા આજે આવ્યા છે. જો આજે દાદા તંદુરસ્ત અને મસ્ત અને આનંદમય છે. નેચરોપેથી અપનાવો, નિરોગી જીવન જીવો. આજે ત્રાણું વર્ષે પણ દાદા આજે તંદુરસ્ત, મસ્ત અને હાલતા ચાલતા ઠેઠ ગેટ ઉપરથી અંદર બધી જગ્યાએ રાઉન્ડ મારીને દર્શન કરીને અને દાદા આવ્યા છે. જો
આવો.
આજે દાદાની ઉંમર ત્રાણું વર્ષની છે અને દાદા આજે ફરે છે. ત્રાણું વર્ષે પણ ફરે છે દાદા. એની પાછળનું એક જ કારણ નેચર ભોજન. દાદા એક નેચર ભોજન. આજે અમે સાડા છ વર્ષથી આ સાધના કરીએ છીએ અને દાદા આજે તંદુરસ્ત, મસ્ત અને આનંદમય છે. બધે હરે છે, ફરે છે. હમણાં શિવરાત્રિનો નિર્જળ ઉપવાસ કરેલો દાદાએ અને એક અઠવાડિયા સુધી એક અઠવાડિયા સુધી દાદાએ દ્રાક્ષ ઉપર કરેલું. એટલે નેચરલ અપનાવો, તંદુરસ્ત અને મસ્ત જીવો. જય તંદુરસ્તી.